અબડાસા તાલુકાના મોજે ખીરસરા વિંઝાણના સર્વે નંબર એકસો સડતાલીસ ગૌચર જમીન પર માથાભારે શખ્સોનો કબજો. અબડાસા તાલુકાના મોજે ખીરસરા વિંઝાણમાં સર્વે નંબર એકસો સડતાલીસ ગૌચર જમીન ઉપર માથાભારે શખ્સ હિંગોરા કાસમ આધમ રહેવાસી ખીરસરા વિંઝાણ બાંધકામ કરી અને ગૌચર જમીનમાં વર્ષોથી દબાણ કરે છે અને તે ગૌચર જમીનમાં પિયત કરે છે. તે જમીનના કબજાથી આજુબાજુ ગામ વિસ્તારને પશુઓને ચરિયાણનો પ્રશ્ન ઊભો થયેલ છે. જેથી કરી જમીન વ્યવસ્થાનો પાયાનો કાયદો જમીન મહેસૂલ અધિનિયમ અઢારસો ઓગણએંશી એકસો પચાસ વર્ષ પહેલા ઘડાયો અને આજે અમલમાં છે. સરકારી જમીન ઉપર દબાણ થાય તો કાયદાકીય જોગવાઈ કરવામાં આવેલ. જમીન મહેસૂલ અધિનિયમની કલમ એકસઠમાં જો સરકારી જમીન ઉપર પેશકદમી દબાણ થાય તો મામલતદારે તે જમીન ઉપરનો ઉપજ દંડ વસૂલ કરવો અને કલમ બસો બેમાં એવી જોગવાઈ કે બિનઅધિકૃત કબજેદારને જમીન ઉપરથી હાંકી કાઢવો પ્રત્યક્ષ ખરાઈ કરી જમીન મહેસૂલ અધિનિયમની કલમ એકસઠ હેઠળ કાર્યવાહી કરી વાસ્તવિક સ્વરૂપે અસરકારક કામગીરી થાય અને દબાણ કરેલ છે તેવા માથાભારે શખ્સને કાયદાનો પાઠ ભણાવી સરકારશ્રીએ ઘડેલ લેન્ડ ગ્રેબિંગ એક્ટનું અસરકારક અમલ થાય અને ગૌચર દબાણ હટાવવાથી પશુઓને ફાયદો થાય તે હેતુથી માથાભારે શખ્સ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી નમ્ર અરજ સાથે સદામ હુસેન કાસમ કેવરે પોલીસ અધિક્ષક સાહેબ શ્રી પશ્ચિમ કચ્છ ભુજ કચ્છને રજૂઆત કરી છે.